Vadodara શહેરના સરદારભુવનના ખાચામાં આવેલા શિવ ચેમ્બર્સના પાર્કિંગમાં એક અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને ઘટનાની જાણ કારેલીબાગ પોલીસને થતાની સાથે જ તેઓ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને મૃતદેહનો કબજો મેળવીને એસએસજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મૃતદેહને મોકલી આપવામાં આવ્યો છે, તેમજ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અ, કેટલા વાગે તમને ખ્યાલ આવ્યો કે આ?
મને ઉપર અમારા ઉપરના બીજા નંબરના ફ્લેટમાં રહે છે ને ભાવેશભાઈ પંચાલ, એમને અહીંયા કીધું.
ઓકે.
સાતને વીસે તો હું છોકરાઓને મૂકીને આવ્યો છું.
અમને ઓળખો છો તમે?
ના, કોઈ જ નહીં ઓળખતું આજુબાજુમાં.
શું લાગે છે, કેટલા વાગ્યાનો બનાવ?
મારે લગભગ સાડા સાત પછીનો બનાવ છે.
સવારે?
સવારે સાડા સાત પછી.
કયો વિસ્તાર છે?
આ સરદાર ભવનનો ખાંચો છે, શિવ ચેમ્બર્સ.
કેટલા વાગ્યાનો બનાવ હતો?
હવે એ તો પરફેક્ટ સાડા સાત પછી જ કહેવાય યાર.
પહેલા કોણે જોયું?
પહેલાં તો અમારા ફ્લેટમાં ભાવેશભાઈ ખરા ને, એમને જોયું, એમને આવીને મને કીધું.
ઓકે.
હા.
અ, સવારે જ્યારે અ, એ પહેલા કોઈ જાગેલું હતું ત્યારે કઈ રીતનું હતું?
ના, નહોતું જરાય.
કશું નતું.
ના, કશું નહોતું, કશું નહોતું.
સવારે સાત વાગ્યા પછી,
સાતને વીસે તો હું મારા છોકરાઓને મૂકીને આવ્યો છું જીવન સાધનામાં.
ત્યાં સુધી બી તમે નતું જોયું?
ના, ત્યાં લગી નહોતું. પછી હું હા હા, સાહેબ કેવા આવે ત્યારે ખબર પડી મને.
એટલે સાત ને વીસ પછી તમે આયા ત્યારે સાત વીસ સુધી કોઈ ના જોવાઈ આવે?
ના, નહોતું, કશું નહોતું, કશું નહોતું.
પોલીસને જાણ કોને કરી?
એ ભાવેશભાઈ જ કરી.
કઈ છે ભાઈ?
ભાવેશભાઈ આજે એમની મિસેસ.